હાથ ઊંચા કરી વધાઈએ માને. એ ઊંઝા વાળી આવે, મારી સિદ્ધસર વાળી આવે, જય ઉમિયા. ઊંઝા વાળી આવે, માં સિદ્ધસર વાળી આવે, આજ મારા કુળની દેવી રમવા માળી આવે માં. ઊંઝા વાળી આવે, મારી સિદ્ધસર વાળી આવે, આજ મારા કુળની દેવી રમવા માળી આવે માં. બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા,
જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા,
બોલ મારી ઉમિયા, ઊંઝામાં ઉમિયા, કલોલમાં ઉમિયા, અમદાવાદમાં ઉમિયા, અમેરિકામાં ઉમિયા, કેનેડામાં ઉમિયા, ઓસ્ટ્રેલિયામાં ઉમિયા, પટેલોની ઉમિયા, આખા જગતમાં ઉમિયા, બોલ મારી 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 ઉમિયા, બોલો ઉમિયા માતની જય.
જય જય ઉમિયા, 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 જય જય ઉમિયા,
કંકુએ કેસરના માને છાટણા છંટાય, ઓ મારી ઉમિયા માની આરતી. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદાવસહિતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડ ધ્વજ, મંગલમ કુંડલીકાક્ષો, મંગલાયતનો હરિ. સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી.
હલો, અહીંયા ઘણી જનમેદની પધારી છે, તો અહીંયાથી આયોજક મિત્રોનું અમારું એવું કહેવું છે કે આ સરસ મજાનું ટીવી માર્યું છે, એટલે આપણે બધા એ સાઉન્ડથી આ કેમેરા વાળા ભાઈથી બધા પાછળ જતા રહીશું તો આપણે ગરબા રમવાની મજા આવશે અને આપણી વ્યવસ્થાની અંદર કોઈ પણ જાતનું અડચણ રૂપ ના થઈએ. એટલે મહેરબાની કરીને ભાઈ અહીંથી બધા આગળ જતા રહો. બે હાથ જોડીને અહીંથી આયોજક મિત્રો કહ્યા છે કે અહીંયા તમે જગ્યા આપી દો, અહીંયા ઇલેક્ટ્રિક સાઉન્ડની સિસ્ટમ પડી છે ભાઈ, મહેરબાની કરીને કોઈને કઈ દુર્ઘટના ના ઘટે, મહેરબાની કરીને જગ્યા છોડી દો, આપણે મોજ કરવી છે બધાને. ભાઈ આ દર્શન કરવા પધારે છે ને આ માતાજી આપણા બધાની છો, માનો ત્યાં દેવ છે અને બધાને સોસાયટી સોસાયટીએ મોકલવાના છે હો ભાઈ. એટલે બરે એવું નહીં કે અમને લાવો નહીં મળે, બધાની સોસાયટીએ સોસાયટી આબા છે માતાજી, બરાબર? તો દરેકને વિનંતી કે અહીંયા હવે પગે લાગવા કોઈ ના આવતા, કારણ કે આપણે બધા ત્યાં આવવાના જ છે. હા, અને એટલું બધું હોય તો આપણે ચાર તારીખે સરસ મજાનું આયોજન કરેલું છે, બરાબર? હા, તો આપણું જેમ સરસ મજાનું આયોજન કરેલું છે, દરેકને નમ્ર વિનંતી કે આ સ્ટેજથી દૂર જતા રહો. હા,
હલો, બોલ શ્રી માત કી જય. ભાઈ બધા કાર્ય કરો, દરેક પબ્લિક ના બધા છેટા કરતો દૂર કરો, ગાવા માટે જગ્યા કરે દો. અહીંયા એસપીજી ના કાર્ય કરો, બધા બધાને દૂર કરો ભાઈ. નહીં દર્શન કરો છે પણ એમાં ટૂર થશે. બધા દૂર કરી દો બધા ભાઈ. એટલે સાઈડમાં કરો તો બધા દૂર થઈ જાઓ પહેલા, જગ્યા કરો, ગાવા માટે જગ્યા કરો. સાઈડમાં ગાવા માટે સાઈડમાં જગ્યા કરો. બધા સ્વયંસેવક બની બધા દૂર થઈ જાઓ ભાઈ. અહીંયા જગ્યા કરી આપો તો ગરબા ચાલુ થાય. પાછળ ઉભેલા ભાઈઓ અહીંયા જગ્યા કરી આપો તો આપણે ગરબા ચાલુ કરાવીએ અહીંયા.
તો હવે આપણે જે પ્રોગ્રામની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એની શરૂઆત કરવી છે, પણ એક નાનકડી બે હાથ જોડીને રિક્વેસ્ટ છે. હા હા, તો અહીંયા સ્ટેજ ઉપર મહેરબાની કરીને કોઈએ આવવું નહીં. બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. જેને વગાડતા આવડતું હોય ને એ જ અહીંયા ઉભે, બાકીના કોઈ ઉભું રહેવાની જરૂર નથી. આપણે આ ગરબા ગઈશું એટલે મહેરબાની કરીને કોઈ પણ ભાઈએ સ્ટેજ ઉપર આવવું નહીં. એક ખાસ સૂચના છે, કારણ કે આ તો મારું કલોલ છે, કલોલમાં એકલા હાવજ જ ફરે હો ભાઈ ભાઈ ભાઈ, આ મોજ. હા, એટલે કહેવાય ને, સાંભળજો કે આપણે ગરબાની શરૂઆત કરીએ આવું સરસ મજાનું. આપણે વચ્ચે પબ્લિક બેસી જયું અને આજુબાજુ અહીંયા આપણે રાઉન્ડ થશે. મહેરબાની કરીને અહીંયા જે હોય એમને નમ્ર વિનંતી છે અહીંયાથી આયોજક મિત્રોનું કે વચ્ચે પબ્લિક અહીંયા રહે અને બંને બાજુ રો આપણને ખાલી કરી આપી જ્યાં ગરબા રમવાની છે. હા, તો આજે કદાચ વિશ્વ નજર આજે આપણા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ઉપર હોય અને સાંભળજો, અને આ સમાજ એવો છે કે સાહેબ દરેક દેશની અંદર જાઓ તો મારો પાટીદાર ભયલો જોવા મળે ને મળે જ. અને એવો જ એક પાટીદાર સમાજનો હાવજ એટલે અમારા સાગરભાઈ પટેલ, કે જેમને આ સમાજના દરેકના દિલની અંદર સ્થાન મેળવ્યું છે, એવા અમારા સાગરભાઈ પટેલ અહીંયા પધાર્યા છે.
તો અને એવા જ આવા કલોલની અંદર સરસ મજાનું આવું ઉમિયા ફાઉન્ડેશનનું આયોજન હોય અને એની અંદર આવા સરસ મજાના ગરબાનું આયોજન અને એના દાતાશ્રી છે પટેલ રૂપેશભાઈ તથા અંકુરભાઈ પાટા પરિવાર, એમનો પણ ખૂબ ખૂબ આભાર. હા, હવે જો આપણે ભૂઈ બેસી જાઓ, આપણે મોજ કરવાની સાખી રાત હો. હા, વચ્ચે આપણે નીચે બેસી જઈશું, આજુબાજુ જગ્યા છોડી દઈશું. હા, તો આપણે ગરબાની શરૂઆત થાય. હા, અને આજનો આ પ્રોગ્રામ યુટ્યુબ ઉપર તમે ભૂત સ્ટુડિયો ઉપર તમે આખો લાઈવ જોઈ શકશો. અને અમારું પટેલ સ્ટુડિયો કલોલ ભાઈ ભાઈ એમના દ્વારા અમારા ઋત્વિકભાઈ છે, એમના દ્વારા આ સમગ્ર પ્રોગ્રામ તમારા મોબાઈલમાં બેઠા બેઠા જોવા છો. હા, ભૂત સ્ટુડિયો છે, એની ઉપર તમે સર્ચ મારશો તો તમને આજનો પ્રોગ્રામ આખો લાઈવ તમને પણ જોવા મળશે. તો હા, તો હવે હું સાગરભાઈને વિનંતી કરીશ કે પધારો. આવું કલર રૂડું પરગડું હોય અને આ ઉત્તર ગુજરાત હબ છે હો, હા, હાવજનું હબ છે. તો હું સાગરભાઈને વિનંતી કરીશ કે કેવો સમાજ છે ટૂંકમાં કહી દઉં, આ સમાજ કેવો છે ને આપણે ક્યાં ગરબા કરવાના સાંભળજો ટૂંકમાં, કે પાટીદાર સમાજ ક્યારે કોઈને નડતો નથી, નડે એને છોડતો નથી અને કરવી છે દુનિયાને હાસિલ, કોઈ પેલું જડતો નથી. અને આ દુનિયાવાળાને કહી દેજો, પાટીદાર સમાજ ક્યારે કોઈના બાપથી ડરતો નથી, પાટીદાર સમાજ ક્યારે કોઈના બાપથી ડરતો નથી. આ ઈ હાવજો છે અને ઈ આ વિશ્વની અંદર આ સૌથી મોટું મંદિર બનતું હોય તો આપણે ઉમિયા ફાઉન્ડેશન, તો આખા વિશ્વની નજર છે. અને એવા જ પાટીદાર સમાજના કે દુનિયામાં સૌપ્રથમ જો ઉમિયાના ગુણલા ગાયા હોય તો આ એક બાવીસ વર્ષના નવજીવાન યુવાન એટલે કે આપણા પાટીદાર સમાજનું ઘણું સાગર પટેલે બાપ જોરદાર થઈ છે. ભાઈ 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 ભાઈ, દુનિયાના સમગ્ર દેશની અંદર આપણો પાટીદાર પહેલો હોય અને એના દિલની અંદર સ્થાન મેળવ્યું છે, મોટી વાત છે. તો એવા જ કે જેની ચિત્તા જેવી ચા છે અને સિંહ જેવી જેની ગર્જના છે, એનું જ નામ બાપ સાગર પટેલ છે. તો હું એમને વિનંતી કરીશ કે બાપ હાવજો ભેગા થયા છે અને આપણે મોજ કરવી છે, તો અમારા પટેલ સ્ટુડિયો અને અમારા ભૂ સ્ટુડિયો પર આ લાઈવ જોવા મળશે. અમારું ઉમા ખોલ સાઉન્ડ હોય, અમારા જમીની બેન સાહેબ પછી અને મનીષભાઈ મકવાણા તો આપણી વચ્ચે ઉપસ્થિત છે. પાગડા મ્યુઝિકલ ગ્રુપ અને લોકગાયક સાગરભાઈ પટેલ.
હલો ભાઈ, આ બાજુની લાઈન, આ બાજુની લાઈન, બધા જે ઊભા છે બધા આમ આગળ જતા રહે. ગરબા ચાલુ થાય છે, અહીંયા ડાયરો નથી, ગરબા છે. આ વચ્ચે જે બેસી ગયા છે સિવાય બધાની ગરબાની લાઈન ચાલુ કરી દો બધા અહીંયાથી. ગરબાની લાઈન ચાલુ કરશો તો જ લાઈન ગરબા ગાવા મળશે. આવો.
અહીંયા અહીંયા પધારેલા આમંત્રિત દરેક મહેમાનોનું, ભાઈઓ બહેનોનું હાર્દિક સ્વાગત છે. અમારા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો પણ ઘણો આભાર, મને તમારી સમક્ષ આવવાનો વારે વારે મોકો મળે છે. અમારા એસપીજી ગ્રુપનો પણ ઘણો આભારી છું. અમારા હાવજો જીવતા છે એટલે દુનિયામાં ડણકા વાગે સાહેબ. અને એક વાતમાં કહેવી હોય કે આ પાટીદારનો દીકરો કોઈના આગળ સાહેબ નમે નહીં, કોઈના બાપ આગળ નમે, પણ મારો સમાજ છે, મારા હાવજો છે, એમના આગળ વારે વારે નમતો હોય. કેમ કે તમે છો તો હું છું, તમે મારું મોટું નામ બનાવ્યું છે. કેમ કે સાગરને કોઈ ઓળખતું નતું સાહેબ, પણ રાતોરાત ઝીરો માંથી હીરો બનાવી દીધો મારા ટાઈગરોએ, અમારા પાટીદારોએ સાહેબ. એક વાર એમના માટે તાળીઓ થઈ જાય ભાઈ. ભાઈ ભલે મારો પાટીદાર, ભલે મારું એસપીજી, જય હો, આ કલોલ. ત્યારે આ સાથે આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ. જેટલા પણ અહીંયા પધાર્યા છો મારા ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપણો કાર્યક્રમ છે, આખી દુનિયાની નજર આપણા ઉપર હોય એટલે ખૂબ સક્સેસફુલ થાય એની જવાબદારી આપણે સર્વની છે. માટે બધાએ પોતપોતાની જવાબદારી સમજી અને આપણા કાર્યક્રમને સક્સેસફુલ બનાવવાનો છે. જય ઉમિયા, જય ઉમિયા. એ હાલો, જય ઉમિયા, જય સરદાર, જય પાટીદાર.
જય હો, જય હો, જય ઉમિયા. હા એસપીજી, હા હા.
હાલો મારે સૈયારો, હાલો મારે બેરડીયો, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ. હાલો મારે સૈયારો, હાલો મારે બેરડીયો, ગણેશ વધાવા જઈએ.
હો.